ગુજરાતની રાજનીતિમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે આખરે ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીને થયું છે શું? માંડ એક મહિનો જાય છે કે પછી દિવસો પસાર થાય છે ત્યાં તો એક નવો ડખો સામે આવી જાય છે અને એટલા માટે જ અત્યારે ભાવનગર છે એ એપિસેન્ટર પર છે, ટોક ઓફ the town છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદનો મુદ્દો છે એ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે અને ટોક ઓફ the town એટલા માટે પણ છે કારણ કે અહીં હવે નારાજગી છે એ ખુલીને સામે આવી રહી છે. નેતાઓ હોય કે પછી કાર્યકર્તાઓ હોય એ ખુલીને હવે પોતાનો રોષ છે એ ઠાલવી રહ્યા છે, નારાજગી છે એ દર્શાવી રહ્યા છે અને એવામાં હવે ભારતીય જનતા પાર્ટીના અંદર જ જે મેયરવાળી આખી બબાલ સામે આવી છે તેને લઈને હવે રાજનીતિમાં પણ ગરમાવો આવ્યો છે. જ્યારે બીજી બાજુ હવે ચર્ચા એવી પણ થઈ ચૂકી છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સારી ભૂમિકામાં હોય તો પછી આ મુદ્દાને કદાચ એનકેશ પણ કરી શકે છે અને એટલા માટે જ બંને પક્ષોએ પ્રયત્નો પણ શરૂ કરી દીધા હોય એવી વાતો વહેતી થઈ છે. કારણ કે આમ આદમી પાર્ટીમાં પણ જે એક બે દિવસ પહેલા જ બ્રિજરાજ સોલંકી દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એ પણ સૌ કોઈ જાણે છે અને હવે કોંગ્રેસ પણ આ મુદ્દા પર કદાચ લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં મેયરે કંટાળીને આત્મવિલોપનની ચીમકી આપી અને મામલો ગરમાઈ ગયો ત્યારે આપને એ ઘટના યાદ જ હશે, પણ થોડા ફ્લેશબેકમાં પણ લઈ જઈએ. તે પહેલા પૂર્વ જિલ્લા પ્રમુખ મુકેશ લંગાડિયાએ ધારાસભ્ય શંભુનાથ સામે પણ વિરોધ નોંધાવ્યો હતો. વચ્ચે પરસોત્તમભાઈ સોલંકીએ નીમુબેન બામણિયાને જાહેરમાં સંભળાવી દીધું હતું. ત્યારે ભાવનગર શહેર ભાજપનો આંતરિક વિવાદ છે એ ચરમસીમા પર પહોંચતો દેખાઈ રહ્યો છે. ભાવનગરના મુખ્ય નાગરિક એવા મેયરનું પણ કંઈ ચાલતું નથી, વારંવાર અપમાનિત થાય અને મેયરની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે એવા વ્યવહાર અને વર્તનને લઈને મેયરે નારાજગી વ્યક્ત કરી હતી. મેયરે ભરતભાઈ બારડે સોશિયલ મીડિયા ગ્રુપમાં પોસ્ટ મૂકી નારાજગી વ્યક્ત કરી હતી, જેના પગલે ભાજપ સંગઠનમાં જ વાતાવરણ ગરમાઈ ગયું. જોકે મીડિયા સમક્ષ નિવેદન આપતા મેયરે પલટી મારી અને કોંગ્રેસે કહ્યું કે નિષ્ઠાવાન મેયરને ચૂપ કરાવી દેવામાં આવ્યા છે. આ મુદ્દાને જોતા હવે ક્યાં મેયર સાહેબને ખબર હતી કે આ મુદ્દો હવે આવનારા દિવસોમાં આટલો ઉગ્ર બની જશે, ચિંગમની જેમ ખેંચાઈ જશે અને વાતનું વતેસર થઈ જશે. ત્યારે હવે જ્યારે આ મામલો એટલો આગળ જતો રહ્યો છે કે આમ આદમી પાર્ટી પણ આ મુદ્દા પર એક્શન મોડમાં આવી છે અને પ્રહારો પણ કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા.
જ્યારે બીજી બાજુ આ જ મુદ્દા પર કોંગ્રેસ પણ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને અનેક ફેરફારોની ચર્ચા પણ ભાવનગરમાં ચાલી રહી છે. એટલે અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા છે એ ભાવનગરમાં ખાસ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસે તૈયારી કરી લીધી છે કે અમે પરિવર્તન લાવીશું અને અનેક બદલાવ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. શહેરથી લઈ ગામડા સુધી કોંગ્રેસ મોટા ફેરબદલ કરશે તેવા એંધાણ છે. ત્યારે સંગઠન મજબૂત બનાવવાની કવાયત પણ તેજ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે જ લાગે છે કે કોંગ્રેસ ભાવનગરમાં કાઠું કાઢવા તૈયાર થઈ ગઈ છે. કોંગ્રેસ કમિટી દ્વારા વર્ષ 2025ને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તેના જ અનુસંધાનમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી અને 21 જૂન 2025ના રોજ શહેર જિલ્લા પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી. ત્યારે આ જ રીતે હવે જિલ્લા કોંગ્રેસ સમિતિની રચના તેમજ તમામ તાલુકા અને નગરપાલિકાના પ્રમુખો સહિત આખી સમિતિની રચના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નક્કી કરેલા નિરીક્ષકો છે એ કરશે. આ સાથે જ આણંદ ખાતે જે ત્રિદિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, રાહુલ ગાંધીની પણ સૂચના અનુસાર તમામ તાલુકાના અને નગરપાલિકાના પ્રમુખો અને જિલ્લા અને તાલુકા નગરપાલિકાની સમિતિ રદ કરવામાં આવે છે. ત્યારે આગામી તારીખ 2 ઓગસ્ટ અને 10 ઓગસ્ટ સુધી સંગઠન સૃજન અભિયાન અનુસંધાને તમામ તાલુકા અને શહેર લેવલે નિરીક્ષકો કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને સાંભળશે અને તાલુકાના અને નગરપાલિકાના પ્રમુખોની નિયુક્તિ કરશે તેવું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પણ કહી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પણ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને ભાવનગરમાં વિપક્ષ પાસે હવે મોટી એક તક ઊભી થઈ ગઈ છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપના ઝઘડામાં હવે કદાચ આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય તેને ફાયદો મળી શકે છે. કોંગ્રેસ પાસે ભાવનગરમાં મજબૂત યુવા ચહેરા છે, આમ આદમી પાર્ટી પાસે રાજુ સોલંકીનો ચહેરો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભાવનગરમાં હવે કાઠું કાઢી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું હોય તેમના માટે એવું લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે આ મુદ્દાને કેટલી હદ સુધી એનકેશ કરે છે અને કેટલી એક્ટિવલી આ મુદ્દાને ઉપાડે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે, કારણ કે એક વાત તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી ચાલી રહ્યું અને એના કારણે જ આ ત્રણ ઘટનાઓ જે અગાઉ અમે કીધી, એક તો મેયરવાળી, પછી શંભુ પ્રસાદ ટુંડિયાવાળી અને જ્યારે ત્રીજી વસ્તુ પરસોત્તમ સોલંકી જે નીમુબેન માટે કહે છે, આ ત્રણેય ઘટના એ વાતનું સાક્ષી પુરાવે છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી, કંઈક ને કંઈક ગડબડ છે અને જૂથવાદ છે એ ચરમસીમા પર છે. ભલે ભારતીય જનતા પાર્ટી આ વાતને સ્વીકાર નથી કરી રહી, પરંતુ અહીં હવે આ જે આખી ગતિવિધિઓ ચાલી રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે કદાચ આવનારા દિવસોમાં ભાવનગરમાં પૂરા એક્ટિવ મોડમાં જોવા મળી શકે છે અને આ મુદ્દાને પણ એનકેશ કરતા જોવા મળી શકે છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ કરીને જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.